નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં વાત કરીશું આપણે અઢારમી લોકસભાનું સત્ર ચાલી રહ્યું છે અને તેમાં ગઈકાલનો દિવસ કે જે ખૂબ જ ખાસ રહ્યો છે, કારણ કે ચર્ચાઓ ગઈકાલની જે રાહુલ ગાંધીની સ્પીચ છે તેની ખૂબ જ વધારે ચર્ચાઓ થઈ રહી છે. આપણે વાત કરીએ છેલ્લા દસ વર્ષની, ખાસ કરીને વાત કરીએ તો ભાજપ જે બહુમતીથી જીતતું આવ્યું હતું અને ત્યારબાદ આપણે ઘણા બધા ઉથલપાથલ જોયા છે સંસદમાં, ખાસ કરીને જે આક્ષેપ પ્રત્યે આક્ષેપ જોયા છે, ઘણા બધા દ્રશ્યો એવા જોયા છે કે જે સંસદની જે શોભા ન કહેવાય પરંતુ તેવા દ્રશ્યો આપણે જોયા છે. પરંતુ ગઈકાલનો દિવસ જે ચર્ચાઓનો દિવસ રહ્યો, આક્ષેપ પ્રતિ આક્ષેપોનો દિવસ રહ્યો છે, કારણ કે એક પ્રકારે કહી શકાય કે ભાજપની પીચ છે તેમાં ગઈકાલે કોંગ્રેસે સારી એવી બેટિંગ કરી છે, તેમાં ખાસ કરીને રાહુલ ગાંધીએ, કારણ કે આક્ષેપો અનેક કર્યા છે. તે પછી નીટ હોય, અગ્નિવીર હોય, નોટબંધી હોય, જીએસટી હોય, તમામને લઈને ઘણા બધા આક્ષેપો કર્યા છે. પરંતુ હિન્દુ મુસ્લિમ પણ જોવા મળ્યું, જ્ઞાતિ જે ગત છે તે પણ ગઈકાલે આક્ષેપો જોવા મળ્યા. એટલે કે સંસદમાં ગઈકાલે સંસદ નહીં પરંતુ એક ચૂંટણીનું મંચ હોય તેવું લાગ્યું હતું, કારણ કે આ પ્રકારની ચર્ચાઓ કે જે ભવિષ્ય ભૂતકાળમાં ક્યારેક કદાચ આપણે નથી જોઈ, પરંતુ ગઈકાલે હિન્દુ મુસ્લિમની ચર્ચાઓ પણ વધારે કહ્યું, કારણ કે રાહુલ ગાંધીએ જે એક નિવેદન આપ્યું હિન્દુઓને લઈને ખાસ કરીને, અને તેને જ લઈને જે પ્રકારે એક આગ પ્રસરી ગઈ તેવું કહી શકાય, વિરોધની આગ. તેમણે જે કહ્યું, ખાસ કરીને સત્તા પક્ષ જે સત્તામાં બેઠેલા છે અને જે હિંસાની વાતો કરે છે તેઓ હિન્દુ છે જ નહીં, તેઓ નકલી હિન્દુ છે, જે પ્રકારની વાત કરવામાં આવી અને તેને જ લઈને ત્યારબાદથી જે તમામ જે હિન્દુ સમાજ છે તેમની પર આ વાત પહોંચી અને તેમાંથી રોષ સામે આવ્યો. વહેલી સવારે અમદાવાદના કોંગ્રેસ કાર્યાલય પર જે પ્રકારે એક પથ્થરમારાની ઘટના પણ બની, સવારે સાડા ત્રણ ચાર વાગ્યા આસપાસની ઘટના છે. રાહુલ ગાંધીના જે પોસ્ટર હતા ત્યાં શાહી પણ લગાવવામાં આવી. ઘણી બધી ઘટનાઓ આજે સવારે જોવા મળી. ત્યારબાદ જે પ્રકારે અનેક અરજી પણ અમદાવાદમાં એક અરજી થઈ જે તેમના નિવેદનને લઈને. ત્યારે આજે પણ જે સંસદનું સત્ર ચાલી રહ્યું છે ને આજે NarendraModi પણ જે તેનો જવાબ તે આજે સાંજે આપવાના છે. પરંતુ ગઈકાલના નિવેદન વિશે આપણે વાત કરીશું. જે નિવેદન આપ્યું છે તે નિવેદન કેમ આપવામાં આવ્યું, આ સાથે જ જે Gujarat ની પણ તેમણે વાત કરી કે આવનારી ચૂંટણીમાં India ગઠબંધન ભાજપને હરાવશે Gujarat માં, તેવો પણ તેમણે દાવો કર્યો છે. આ જ તમામ બાબતને લઈને આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે હાલ બે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે, ભાજપથી શૈલેષભાઈ પરમાર અને કોંગ્રેસથી મુકેશભાઈ પંચાલ આપણી સાથે છે. મુકેશભાઈ સ્વાગત છે, શૈલેષભાઈ આપનું પણ સ્વાગત છે. શૈલેષભાઈ, સૌથી પહેલાં તો ગઈકાલનું જે રાહુલ ગાંધીનું ભાષણ, ઘણી બધા આક્ષેપો કર્યા છે. ભાજપે પણ કહ્યું કે એ તથ્ય વગરના છે એટલે તેને તેને ચકાસવા જોઈએ તે પણ વાત કરી છે. આ સિવાય હિન્દુનું હિન્દુત્વ મુદ્દે જે નિવેદન, હિન્દુ અને હિન્દુત્વ મુદ્દે જે નિવેદન, પ્રિયંકા ગાંધીએ પણ છેલ્લે જણાવ્યું કે આ માત્ર જે હિંસા કરે છે, જે સત્તાપક્ષમાં બેઠેલા છે અને હિંસાની વાતો કરે છે તેમના માટે હતું, સમગ્ર હિન્દુ સમાજ માટે નહોતું. પરંતુ છતાં પણ ભારતીય જનતા પાર્ટી તેને તમામ હિન્દુ સમાજને લઈ લે છે એમાં અને એક અલગ રીતે વાત પેશ કરે છે તેવી વાત જાણવામાં આવી રહી છે.
પ્રથમ તો શિવમભાઈ, પેલા તો એ વાત કરવી પડે કે રાહુલ ગાંધીજીએ ખરેખર શું કહ્યું હતું. રાહુલ ગાંધીજીએ કહ્યું હતું કે જે લોકો પોતાને હિન્દુ કહેવડાવે છે, જે લોકો પોતાને હિન્દુ કહેવડાવે છે તે લોકો ચોવીસ કલાક ચોવીસ કલાક હિંસા કરે છે અને નફરત કરે છે. હિંસા, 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 નફરત, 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 આવું બોલ્યા હતા. અને ત્રણ વખત બોલે એટલે એ સાચું જ હોઈ શકે એવું એવું એનું માનવું છે.
પંદર વીસ મિનિટ.
આવું બોલ્યા હતા. આ વાક્ય કેટલું વ્યાજબી છે? આ વાક્ય ધૃણાસ્પદ છે. આ વાક્ય માટે વિરોધ પક્ષના નેતા, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીજીએ સમગ્ર વિશ્વના હિન્દુઓની માફી માંગવી જોઈએ, કારણ કે સનાતન ધર્મ ઉપરનો આ ઘા હતો અને હિન્દુત્વ ઉપરનો આ ઘા હતો. અને આમ પણ એમના વડવાઓની નીતિ રીતિ પણ આવી જ રહી છે. નહેરુજીએ પણ ક્યાંક ને ક્યાંક હિન્દુત્વ પ્રત્યે પૂર્વાગ્રહ રાખેલો એવું સરદાર વલ્લભભાઈ પટેલે પણ કહ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલે એમ કહ્યું હતું કે હિન્દુ વિરોધી બિલ જો નહેરુજી લાવશે તો હું લોકસભાના સભ્ય પદેથી રાજીનામું આપી દઈશ. એટલે મને એ સમજાતું નથી કે અગાઉ એવું પણ બોલ્યા હતા કોંગ્રેસના નેતાઓ કે રામ મંદિર એ કાલ્પનિક છે, રામ એ કાલ્પનિક છે અને રામ સેતુ એવું કઈ અસ્તિત્વમાં છે જ નહીં, અયોધ્યા એ કઈ અસ્તિત્વમાં છે જ નહીં. એટલે આ પ્રકારની પણ વાણી કરી હતી. એટલે હિન્દુ સમાજને હિંસક કયો છે અને ચોવીસ કલાક હિંસક કયો છે. મને એ સમજાતું નથી કે રાહુલ ગાંધીએ માનો કે બાર કલાક તો જાગતા હોય તો જોયું હોય, હવે બાકીના કલાક એ સુવે છે કે નહીં? ચોવીસ કલાક હિંસક કેવું? એટલે રાહુલ ગાંધીજીને ભૂતકાળમાં પણ ભાન નહોતી કે ક્યાં બોલવું, કેટલું બોલવું, ક્યારે બોલવું, ક્યારે ન બોલવું, ક્યાં અટકવું અને ક્યાં વાતને પૂરી કરવી, આ ખબર નથી. આ તો નવી નવી વહુ હોય ને, નવી નવી વહુવારું આવી હોય એ ઘૂંઘટો લાંબો તાણે, એવું જ આમાં થયું છે કે કોંગ્રેસને નવું નવું વિપક્ષનું પદ મળ્યું છે એટલે એ વધારે પડતું બોલે છે, પરંતુ વધારે પડતું બોલી અને એની જે તૃષ્ટિકરણની રાજનીતિ છે એ ક્યાંક ને ક્યાંક બહાર આવી રહી છે.
એમને જે તૃષ્ટિકરણ કરવું છે, હિન્દુ સમાજ ઉપર ઘા કરી હિન્દુ સમાજને નીચો દેખાડી અને કોને ખુશ કરવા છે, કયા લોકોને ખુશ કરવા છે, કયા દેશને ખુશ કરવા છે એ મને નથી સમજાતું. એના પેટમાં ક્યાંક ને ક્યાંક પાપ છે, એ પાપ પોકારી રહ્યા છે અને આ નહેરુ પરિવારનો આખો ગાણવો દાજી ગયેલો છે. એમણે હિન્દુ સમાજને ક્યારેય છોડ્યા જ નથી.
જી મુકેશભાઈ, શું જે તર્ક ખાસ કરીને વાત કરીએ, જે વાતનો તર્ક કે જે કહેવડાવવામાં આવી રહ્યું છે, ભાજપ તેને બીજી રીતે જે પેશ કર્યું છે કે ના, એમનો કહેવાનો અર્થ એ નહોતો, સમગ્ર હિન્દુ સમાજને કહ્યું હતું. હવે શું લાગે છે આપને, આ ન બોલવાનું બોલી ગયા છે કે પછી આગળ હવે કઈ રીતની કોંગ્રેસની રણનીતિ રહેશે? કારણ કે આ આક્ષેપ બંને તરફથી થઈ રહ્યા છે અને તથ્ય પેશ કરવાની વાત પણ જણાવવામાં આવી રહી છે ત્યારે.
સૌથી પહેલા તો એવું કહેવા માંગુ છું કે રાહુલજી પણ હિન્દુ છે, હું પણ હિન્દુ છું અને કોંગ્રેસ પાર્ટીના સમગ્ર લોકો હિન્દુ છે જ. એટલે હિન્દુ અને મુસલમાન કે બીજા કોઈ કોમની આમાં ક્યાંય વાત આવતી નથી. રાહુલજી જે બોલ્યા છે ને એને ખરેખર જેને કહેવાય કે વૈચારિક રીતે અને એકબીજાની ગરિમા સાથે જો આપણે સાંભળીએ ને તો આપણને ખબર પડે કે ખરેખર એ વાત શું કરવા માંગે છે. એમણે જે વાત કરી કે શિવજીએ એવું કહ્યું છે કે હિન્દુ અને હિન્દુત્વ એટલે સત્ય અને હિન્દુઓએ કોઈ દિવસ સત્યથી ભાગવું ના જોઈએ, આવી પણ એમણે વાત કરી છે. એમણે એવું કહ્યું છે કે આરએસએસ અને બીજેપી એટલે કઈ હિન્દુ નથી એમ, એટલે આખા હિન્દુ સમાજને સાથે લઈ અને દરેક સ્ટેટમેન્ટ ઉપર કે દરેક વાક્ય ઉપર આખા હિન્દુ સમાજને સાથે લઈ અને એ સ્ટેટમેન્ટ કરે તો એમનો વિષય છે. એ લોકો તો જે બોલવું એ બધું બોલી શકે, નહેરુજી ઉપર બોલે, એ બીજા ગમે તે નેતાઓ ઉપર બોલે, એમને જ બોલવાનો અધિકાર છે ને એ બધું બોલે, કારણ કે વાણી સ્વાતંત્રતાનો અધિકાર માત્ર બીજેપી અને એમના પ્રવક્તા કે એમના આગેવાનોને જ છે, બીજા કોઈને વાણી સ્વતંત્રતાનો હક નથી એવું મન લાગે છે. હવે રાહુલજીએ જે વાત કરી કે ભાઈ જે અહીંયા લોકો હિન્દુની વાત કરે છે અને કાયમ એ લોકો હિંસા ફેલાય એ રીતની વાતો કરતા હોય છે, એટલે તમે એના કરતા પ્યાર અને એક ભાઈચારાની વાત કરો ને. તમે કાયમ જે અહીંયા બેઠેલા છો એ કાયમ હિંસા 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 શબ્દ શું કરવા વાપરો છો? આપણે હિન્દુ છીએ તો હિન્દુ સત્ય સાથે છે અને આપણે અહિંસાની વાત કરો ને, અમે તો અહિંસાના પૂજારી છીએ, અમે ગાંધીના વંશજો છીએ. આ વાત એમણે કરી છે, એ વાત એમણે કોઈ કરતું નથી. પણ એ લોકો પાસે તમે જો રાહુલજી બોલ્યા એની સામે પ્રધાનમંત્રી પણ બોલવા માંડ્યા, મુખ્યમંત્રી પણ બોલવા માંડ્યા, ભાજપના બીજા આગેવાનો બોલવા માંડ્યા, ત્યારે ગરિમા ક્યાંય પેલી લજવાતી નથી.
પરંતુ એમણે જે નોટબંધીની વાત કરી તો એના ઉપર કેમ તમે નથી બોલતા? તો એમણે જે નીટની વાત કરી, આજે પચીસ લાખ વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે, તો એના માટે જે ચર્ચાની વાત છે તો એના માટે એક શબ્દ એમની પાસે સારો તો છે નહીં. હું એમ કહું છું કે પ્રધાનમંત્રીજીએ શપથ લીધા અને કિસાનો માટે બે હજાર રૂપિયાનું તાત્કાલિક એમણે કીધું કે અમે કર્યું, તો એમણે આખા જગ્યાએ બધે મીડિયામાં જાહેરાત કરી, પણ એમણે ક્યાંય નીટનો બનાવ જે લેટેસ્ટ હતો, ખરેખર એમણે સંસદના શપથ લીધા પછી તાત્કાલિક એ નીટના વિદ્યાર્થીઓ માટે વાત કરવાની હતી કે ક્યાંક અમારી ચૂક છે. આજે હું તો અભિનંદન આપું છું Gujarat ના મુખ્યમંત્રીને કે એમણે કબૂલ કર્યું હતું કે ક્યાંક ને ક્યાંક ચૂક રહી ગઈ છે જેનાથી આ પ્રોબ્લેમ થયો છે. તો હું કહું છું કે જ્યારે સત્ય હોય તો હું કહું છું વિરોધ પક્ષ હોય સત્તા પક્ષ, એમણે ખરેખર ધ્યાનમાં રાખીને કબૂલવું જોઈએ કે ભાઈ ક્યાંક દરેક માણસ વહીવટ કરતો હોય, ક્યાંક ભૂલ થઈ જ શકે છે, એટલે એમાં કોઈ માણસ માત્ર ભૂલને પાત્ર, પણ એનાથી એનો મતલબ એવો નથી કે વિપક્ષ કોઈ વાત કરે તો એને તોડી મરોડીને જાણે અમે જ હિન્દુ છીએ અને તમે બધા બીજા છો, આવી જે ચિતરવાની કોશિશ થાય છે એ પ્રજા જોઈ રહી છે, એમાં પ્રજા જ જવાબ આપશે આનો. અને જે રીતે એમના જે કોઈ અસામાજિક તત્વો હોય એ લોકોને મોકલી અને કોંગ્રેસની ઓફિસ ઉપર જ્યારે રાત્રે કોઈ ના હોય ત્યારે હુમલા કરાવવા, એ રાહુલજીના ફોટા ઉપર ગમે તે કરવું, આ જે રીતે એ લોકો કરે છે, આજે એક જાતના વયમનસ્ય ઊભા કરી અને જે રીતનું Gujarat માં શાંતિનો માહોલ છે એ ડોળવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. ખરેખર તો એવું કઈ Gujarat માં તો એવી કોઈ વાત હોવી જ ના જોઈએ. અને જે રાહુલજીએ વાત કરી કે અમે તમને Gujarat માં હરાવીશું India ગઠબંધન સાથે, તો એમાં એમણે
શૈલેષભાઈ, પણ હુમલો વહેલી સવારે આજે હુમલો હુમલો કેટલો યોગ્ય? ગઈકાલે આ વાત કરી વિરોધમાં હુમલો તો જે પ્રકારે પથ્થરોના દ્રશ્યો પણ આપણે જોયા છે, પોસ્ટર પર શાહી લગાવવામાં આવ્યું છે અને કોઈ નહોતું ત્યારે કરવામાં આવ્યું છે અને કોંગ્રેસ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે ત્યાં જમાદાર હતા સિક્યોરિટી, તેમની પર હુમલો કરવામાં આવ્યો છે કે ગર્ભાવસ્થા જે સ્ત્રી હતી તેની પર પણ હુમલો કરવામાં આવ્યો છે. આ વાત કરી છે, જો આ થયું છે તો આ કેટલું યોગ્ય છે?
હા, હું હુમલાવાળી વાત તો કરું જ છું, પણ પેલા ગાંધી પરિવારના અમે વંશજો છીએ એવું બોલ્યા છે, તો તમે કયા ગાંધી છો એ કયો? ફિરોજ ગાંધીનો પરિવાર છે અને નહેરુ ગાંધીનું મોસાળ જેને કહેવાય ને ભાણિયા, ભાણિયાવાદ એ છે. એટલે તમે ઓરિજિનલ ગાંધી પરિવાર નથી, ફિરોજ ગાંધીનો પરિવાર છો એ પણ તમારે સ્વીકારવું પડે. અને મુકેશભાઈ, રાહુલ ગાંધીજી જે હિન્દુત્વ ઉપર બોલ્યા એ ઉપર કશું બોલ્યા નહીં, એક વાત. હવે રહી વાત જે કોંગ્રેસ કાર્યાલયે જે કાંઈ બનાવ બન્યો છે એ જે કોઈએ હિંસક વાતાવરણ સર્જ્યું છે એ વ્યાજબી નથી. ત્યાં કોઈની ઉપર હુમલો થયો હોય તો પણ એ વ્યાજબી નથી. પરંતુ જે વિશ્વ હિન્દુ પરિષદ હોય કે બજરંગ દળ હોય એ ત્યાં ગયા છે, એ સ્વતંત્ર છે, એ એમનો સ્વતંત્ર અધિકાર છે. પરંતુ આ જે છે એ હિન્દુઓનો રોષ દેખાડે છે. આ હિન્દુ સમાજનો રોષની શરૂઆત થઈ છે એટલું સમજી લેજો.
એમનામાં વિચારધારા કોની છે?
માત્ર બજરંગ દળ નહીં, સમગ્ર વિશ્વનો હિન્દુ પરિવાર છે એ આના નિવેદન ઉપર ત્યાં સુધી વાર કરશે જ્યાં સુધી રાહુલ ગાંધીજી માફી નહીં માગે.
મયંકભાઈ, બંનેની વાત.
રાહુલજી,
જી જી મુકેશભાઈ, દસ સેકન્ડમાં ફટાફટ જલ્દી.
જો આમાં કોઈ નિવેદનમાં એવી કોઈ સમગ્ર હિન્દુ સમાજની વાત જ નથી.
હમ
જે સંસદમાં બેઠેલા સત્તાધારી પક્ષના સત્તામાં, મને ભાઈ મારી વાત કરો, તમે તમે તમારા એ મને બધી ખબર છે ને તમને ખબર છે.
શું બોલ્યા હતા રાહુલ ગાંધીજી? શું બોલ્યા હતા બોલો જોઈએ. રાહુલ ગાંધીજી શું બોલ્યા હતા બોલો જોઈએ. ના તો કેમ બોલતા નથી?
સત્તામાં સત્તામાં ભાઈ તમે તમે એ ચાવવાની આદત
કેમ એ ચાવી જાવ છો શબ્દો? શબ્દો કેમ ચાવી જાવ છો ભાઈ? શબ્દો ચાવી
શૈલેષભાઈ અને
છે એ
ના જાઓ, તમારા નેતાના
જી મુકેશભાઈ, શૈલેષભાઈ,
પોતાને.
કથનો ચાવી ના જાઓ.
મયંકભાઈ પાસે જઈએ.
ના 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 ભાઈ, તમે
મયંકભાઈએ ગઈકાલે સમગ્ર વિશ્લેષણ
ત્રેવડ તો બોલો રાહુલ
તમે આવી
એમણે પણ કર્યું છે સમગ્ર
ગાંધીજીના
રીતે આવી
ભાષણનું.
શબ્દો જે લોકસભામાં
રીતે ભલે તમારી,
એક મિનિટ, એક મિનિટ,
બોલ્યા છે.
હું કઉ છું ભલે તમારી Gujarat માં, ભલે તમારી એનડીએ ની સરકાર
હું જણાવી દઉં એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી શું બોલ્યા હતા.
શરમ કરો, પાછા વળો.
એક મિનિટ, એક મિનિટ, શૈલેષભાઈ, શૈલેષભાઈ, મુકેશભાઈ, મુકેશભાઈ એક મિનિટ.
દબાવવાની કોશિશ કરો વિપક્ષને, એવું ક્યારેય નહીં થઈ શકે.
હમ જી મુકેશભાઈ, એક્ઝેક્ટ વર્ડ મયંકભાઈ હું પણ જણાવી દઉં. શિવજી કહે છે ડરશો નહીં, ડરશો નહીં, તેઓ પણ અભય મુદ્રા બતાવે છે, તેની તેઓ જમીનમાં ત્રિશૂળ ખૂંપી દે છે, પરંતુ જે પોતાને હિન્દુ કહે છે તેઓ હંમેશા હિંસા, હિંસા અને હિંસા કરે છે. તમે હિન્દુ છો જ નહીં. હિન્દુ ધર્મમાં સ્પષ્ટ લખ્યું છે કે સત્યની સાથે ઊભા રહેવું જોઈએ, સત્યથી ડરવું જોઈએ નહીં, સત્ય આપણું પ્રતીક છે. આ વાક્ય પૂરું થતાં જ તરત જ જે હિંસા, જે હોબાળો છે તે ચાલુ થઈ ગયો છે.
હા, આ જોઈ લો તમે આખા સ્ટેટમેન્ટ ઉપર.
મયંકભાઈ, મયંકભાઈ પાસે જઈએ. મયંકભાઈ, મયંકભાઈ આ વાક્ય આપે પણ સાંભળ્યું છે, સંસદમાં ગઈકાલે શું થયું છે એ પણ આપે જોયું છે, આપનું વિશ્લેષણ શું કહે છે?
જો અત્યાર સુધીની આમ જે શબ્દો તો જે છે એ શબ્દો સૌએ સાંભળ્યા છે અને ટેલિકાસ્ટ થયેલા છે, અને રાહુલ ગાંધી જે બોલ્યા છે એની સામે ભારતીય ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે અને બરાબર છે. રાહુલ ગાંધી બોલ્યા છે એની પાછળનો હેતુ બહુ સ્પષ્ટ છે, એ NarendraModi અને ભારતીય જનતા પાર્ટીને ઉશ્કેરવા માટે જ બોલ્યા છે. એક વાત છે કે અત્યાર સુધીની સ્થિતિએ કદી કોઈ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટી માટે, હિન્દુત્વ માટે અને ખાસ તો નરેન્દ્રભાઈ મોદીની સામે કદી બોલવાની હિંમત કરતા નહોતા, બોલતા નહોતા. આ ચૂંટણીનું જે પરિણામ આવ્યું છે એ પછી તેઓ જે બોલ્યા છે, અને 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 હું તો એવું કહું છું કે આ તો સંસદનું બહુ ગંભીરતાથી, બહુ તટસ્થતાથી આપણે સમગ્ર પરિસ્થિતિને જોઈએ, બહુ બહુ એકદમ તટસ્થતાથી વાત કરું છું કે આ પરિસ્થિતિ જોઈએ તો સંસદનું આ પ્રથમ સત્ર છે. પ્રથમ સત્રનો પહેલો જ આ રાષ્ટ્રપતિના પ્રવચનનો આભાર પ્રસ્તાવ પરની ચર્ચાનો મામલો છે. હજી તો ઘણું બધા પાણી વહી જશે. પાંચ વર્ષ છે, અત્યાર સુધી જે દસ વર્ષ ગયા છે એ દસ વર્ષ દરમિયાનમાં જે કંઈ બરાબર આમ ચુસ્ત રીતે જે કંઈ બધું શાસન ચાલ્યું અને બધું થયું, હવે આજે ચૂંટણીની અંદર જે પરિણામ આવ્યું એ ત્રણસો ત્રણમાંથી જે જે સીટ ઘટી અને એ બધી પરિસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટી આ સાંભળવું પડી રહ્યું છે. બાકી કોઈની તાકાત હતી કે આંખ ઊંચી કરીને બોલી શકે, એ બહુ સ્પષ્ટ વાત છે. અને અને બીજું કે એ એ રાહુલ ગાંધી સાચું બોલ્યા છે, સારું બોલ્યા છે એવું મારું કહેવાનો વાત નથી. રાહુલ રાહુલ ગાંધી કોઈ એક સમુદાયને ટાર્ગેટ કરીને બોલ્યા છે અને અને હિન્દુત્વમાં આવું ન હોય એવું કહીને NarendraModi અને ભારતીય જનતા પાર્ટીને ઉશ્કેરવાની કોશિશ કરી છે. જે રીતે ભૂતકાળમાં એમણે સંસદની અંદર આંખ મારી હતી અને એ બહુ જ વિવાદાસ્પદ અને ખૂબ જ એની બહુ ચર્ચા થઈ હતી અને લોકોએ એને માટે પણ ઘણી બધી ટીકાઓ કરી હતી, ટ્રોલ થયા હતા, ઘણાને બહુ ગમ્યું હતું, ઘણાને નહોતું ગમ્યું. આ વ્યક્તિગત અભિપ્રાયો છે. પરંતુ વિરોધ પક્ષ આટલા બધા પ્રમાણમાં હાવી કેમ થયા છે એ પણ એટલું જ મહત્વની વાત છે. અને વિરોધ પક્ષ દ્વારા પણ આ રીતે અત્યારથી જ સંસદના પ્રથમ સત્રના શરૂઆતના દિવસોથી જ હિન્દુ મુસ્લિમની વાત છેડી અને અને એ એ એ હિન્દુ શબ્દ વાપર્યો છે.
શિવમભાઈ,
એ એ એવું આપણે શબ્દની અંદર ઝીણી વાત કરીએ, ભાઈએ જે આપણને શિવમભાઈએ જે શબ્દો કીધા એ શબ્દો એ સર્વ લોકોએ સાંભળેલા છે, પરંતુ હિન્દુ શબ્દ બોલીને રાહુલ ગાંધીએ હિન્દુ સમુદાયને ટાર્ગેટ કરવાની કોશિશ જરૂર કરી છે, એ બાબત માટે કોઈ બેમત નથી. નરેન્દ્ર મોદીને અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીને સીધી ટાર્ગેટ કરવાની કોશિશ કરી છે અને અને એવું કરીને એમનો ઈરાદો, પછીનું વાક્ય બોલ્યા પછીનું વાક્ય બોલ્યા તમે સાંભળજો, બહુ તટસ્થતાથી વાત કરું છું કે Gujarat મેં ભી આપકો હરાએંગે.
શિવમભાઈ,
તમે જુઓ કે આવું આવી પરિસ્થિતિ વિરોધ પક્ષ બોલે એ કેમ ઊભી થઈ અને કેવી રીતે ઊભી થઈ. હવે એક વાત તમને સાચી, હવેની વાત એ પણ તમને વચ્ચે હું કહી દઉં કે હજી તો આભાર પ્રસ્તાવ પરની ચર્ચા છે. જે રીતે પાર્લામેન્ટરી પદ્ધતિ ચાલી રહી છે, પ્રક્રિયા ચાલે છે અને કામગીરી હોય છે, હવે જવાબ ભાજપે બી આપવાનો છે અને ભારતીય જનતા પાર્ટી જવાબ આપશે, જબરજસ્ત રીતે જવાબ આપશે. અત્યાર સુધીની સ્થિતિ એ કોઈ પણ બાબત માટે સત્તાધારી હોય કે વિરોધ પક્ષ હોય કે કોઈ પણ હોય, સામસામા જવાબો આપવાની પ્રણાલી અને સજ્જડ રીતે જવાબ આપવાની રહી છે. અને આ તો બરાબર રીતસર આપણે એવું દેશી ભાષામાં કે વાઘની બોર્ડમાં હાથ નાખ્યો, હવે એવી એવી રીતની પરિસ્થિતિ થઈ છે. એટલે ભારતીય જનતા પાર્ટી પાસેથી પણ જવાબ આવશે, સજ્જડ જવાબ આવશે, એક નહીં અનેક નેતાઓ જવાબ આપશે. આ બાજુ કોંગ્રેસ દ્વારા પણ આવા મુદ્દાઓ ઉપસ્થિત થશે. વાત એટલી છે કે હિન્દુ મુસ્લિમના મુદ્દાઓ ઉપસ્થિત નહીં કરવા એવું ભૂતકાળમાં બધા પક્ષો અને બધા બોલતા રહ્યા છે, તે છતાં પણ આવા મુદ્દા ઉપસ્થિત થતા રહ્યા છે. હું બહુ તટસ્થતાથી કહું છું, એ રાહુલ ગાંધી શું બોલ્યા એ એની એની યથાર્થતા કેટલી અને અને એ એ યથાર્થ નથી, એ યથાર્થ છે, એની ચર્ચા ભારતીય જનતા પાર્ટીના મિત્રો આ રીતે કહેશે કે ભાઈ એ હિન્દુત્વની સામે બોલ્યા છે અને કોંગ્રેસના મિત્રો કહેશે કે એ આવું નથી બોલ્યા, NarendraModi એટલે હિન્દુત્વ નહીં. પરંતુ એક વસ્તુ છે, દેશ અને દુનિયા જાણે છે કે NarendraModi અને ભારતીય જનતા પાર્ટી એટલે હિન્દુત્વ તરફીનો રાષ્ટ્રવાદ એ એ પણ છે. સવાલ એ છે, રાહુલ ગાંધી ખોટું બોલ્યા છે, સાચું બોલ્યા છે, એ આખો જુદો ચર્ચાનો વિષય છે, પણ આવો મુદ્દો ઉપસ્થિત કરવામાં આવ્યો છે રાષ્ટ્રપતિની આભાર પ્રસ્તાવ પરની ચર્ચાની અંદર વિરોધ પક્ષના નેતા દ્વારા. અને આ રીતે
ચૂંટણી મંચ હોય તેવું ક્યાંક ને ક્યાંક ગઈકાલે જોવા મળ્યું છે.
એક્ઝેક્ટલી એટલે
આજે હા આજે પણ જોવા મળશે
અપેક્ષા છે કે જે ખરેખર દેશની સમસ્યાઓ છે અને જે જે રીતે આ હવે હવે આ તો શું છે કે મેં આપને કહ્યું કે ભાઈ કોંગ્રેસ દ્વારા જે મુદ્દો ઉપસ્થિત કરવામાં આવ્યો એનો સામો જવાબ આપશે જ.
હમ
જેવું પેલા બોલ નાખે તો પેલો સિક્સર મારશે જ, એ તો બેટ્સમેન બેઠા જ છે, એવું કઈ એવું નથી, એને બધા બોલશે. અને અને એ વખતે બધું મારો કહેવાનો મતલબ એ છે કે શબ્દો તો શસ્ત્રો છે અને શબ્દો તમે વાપરો છો એ એ એ એના અર્થઘટનો થાય છે, એના પ્રત્યાઘાતો આવે છે.
જી ચોક્કસથી ચોક્કસથી
આજે સવારે જે પ્રકારની ઘટના દિલ્હીમાં બની એના પ્રત્યાઘાત આવ્યા. આ આ આ બધું ચાલતું રહેશે, પણ આ બધું ક્યાં સુધી અને શેને માટે, એના થકી શું મળવાનું? ખરેખર એના થકી જે સમસ્યાઓ જે છે કે જે સમસ્યાઓને નામે કે જે સમસ્યાઓને ઉજાગર કરીને વિરોધ પક્ષ દ્વારા આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની બેઠકો ઘટી એવા પ્રકારનો કેમ્પેઇન કરવામાં આવ્યો, શું એ સમસ્યાઓ એનાથી સોલ્વ થશે? વિરોધ પક્ષ આવી રીતે હિન્દુત્વની ને આવી બધી છંછેડવાની વાત કરે એ એ એ રીતે એનાથી થશે? સવાલ એ છે. ને સવાલ એ પણ છે કે સામો આ રીતનો જવાબ આવશે એનાથી પણ થશે? સવાલ બહુ તટસ્થતાથી કહું છું, બંને બંને મિત્રોની વાત કે
વાત કરી લઈએ, થોડી સમયનો અભાવ છે, Gujarat પર પણ વાત કરી લઈએ. મુકેશભાઈ, જે દાવો કરવામાં આવ્યો છે કે Gujarat માં આ વખતે હરાવીશું જ, ભારતીય જનતા પાર્ટીને India ગઠબંધન હરાવશે, કયા ખાસ કરીને કયા કારણો એના સર વાત કરવામાં આવી છે રાહુલ ગાંધી દ્વારા કે લખીને લઈ લો, આ વખતે અમે હરાઈશું?
મને એટલે હવે અટકાવશો નહીં, કારણ કે આખી ડિબેટમાં પેલા ભાઈ બોલે મારા તો
જી જી ફટાફટ જણાવજો, કારણ કે સમયનો અભાવ છે, બંને પાસે જ પણ જવું છે એટલા માટે જલ્દીથી.
એટલે Gujarat માં હરાવશે એવું ધારો કે વિરોધ પક્ષના નેતા બોલે તો એ ગુનો કહેવાય?
હમ હમ
કારણ કે Gujarat ની અંદર જે પરિસ્થિતિ અત્યારે ચાલી રહી છે એ દરેક લોકો જાણે છે કે સામેવાળીને પાર્ટીને કેવી રીતે તોડવી, પેપરો ફૂટવા, મોંઘવારી, બેરોજગારી. તમે જ્યાં ગાડે જે રાજ્યમાં ચૂંટણી આવતી હોય ત્યાં સસ્તા સિલિન્ડર આપવાની વાત કરો, તમે ખેડૂતોને લાભ કરાવવાની વાત કરો, પણ જે Gujarat નો ખેડૂત, Gujarat ની ગૃહિણી, Gujarat ની મહિલા, એ લોકો શું બધા અત્યારે રાહ જોઈ રહ્યા છે?
હમ હમ
એ લોકોને કશું નહીં. તમે રાજસ્થાનમાં ચૂંટણી હતી ત્યાં ચારસો રૂપિયા સિલિન્ડર આપવાની વાત કરી, બાજુનું પાડોશી રાજ્ય Gujarat છે એની અંદર હજાર અગિયારસો રૂપિયા મળે, તો એ બધું ચલાવી લે Gujarat ની જનતા. તો એ જે પ્રશ્નો છે અત્યારે હાલ તમે જો કે આજે જ મેં જોયું કે જે કોલેજો છે એને મોટી ફી લેવા માટેનો માર્ગ મોકળો કરી આપ્યો સરકારે. તો આ જે પરિસ્થિતિ છે, આજે દેશનું ભવિષ્ય છોકરાઓ, તમે જે ફર્સ્ટ ટાઈમ વોટર કહો છો, એ છોકરાઓ ભણી ભણીને આજે આ ભારતમાં રહેવા નથી માંગતા, વિદેશ તરફ દોટ મૂકી છે. આજે Gujarat ના દીકરા દીકરીઓ છે એક એક મિનિટ
મુદ્દા મુકેશભાઈ, આ બધા મુદ્દા બે હજાર બાવીસ પહેલા પણ કદાચ હતા, આ બધા મુદ્દા બે બે હજાર બાવીસ પહેલા પણ હતા, પરંતુ છતાં પણ જે રિઝલ્ટ આવ્યું છે.
શિવમભાઈ, મને પૂરું કરવા દો. આ તમારી વાતનો જવાબ આપું છું કે એ લોકો એક જ જવાબ આપે છે કે પચીસ વર્ષથી અમને મત મળે છે, ભલે તમે ગમે એટલું બોલ્યા કરો.
જી,
તમારી વાત એ જ છે કે આ બધા મુદ્દા બાવીસ પહેલા પણ હતા, છતાં પણ એ લોકો જીત્યા. આ વખતે એકસો છપ્પન સીટો જે આવીને એ પછી તો સૂત્ર બહાર આવ્યું કે તેર બ્રિજ તૂટ્યા, પચીસ પેપર ફૂટ્યા અને એકસો છપ્પન વગર જોઈએ ચૂંટ્યા. આ શબ્દ આવે છે. આજે લોકો એ વાત કરે છે કે પચીસ વર્ષ પચાસ પચાસ વર્ષ પહેલાનું ઝાડ હોય ને એની નીચે ઉભા રહેવાય, પણ બે હજાર ચૌદ પછી બનેલા બ્રિજ નીચે ન ઉભું રહેવાય. આ દહેશત થઈ ગઈ Gujarat માં. Gujarat આવું ક્યારેય નહોતું. અને ભારત દેશ છે ને, આ કઈ દસ વર્ષ, એક મિનિટ, ભારત દેશ બે હજાર ચૌદ થી સ્થપાયો એવું નથી. ભારત દેશ પહેલા પણ સોનાની ચીડિયા હતો, આજે પણ છે, આવતીકાલે રહેશે. એટલે ક્યારેય એવું કોઈ સમજે નહીં કે અમે જ માલિક છીએ.
એની અસર.
ના ના, એક મિનિટ શિવમભાઈ, બધા બધું બોલ્યા છે, મને વાત કરવા દો.
જી, ચોક્કસ ચોક્કસ, જલ્દી
શિવમભાઈ, મને વાત કરવા દો તમે પ્લીઝ. એ બધા એવું બોલ્યા છે કે ફલાણા ભાઈને આવું કઈ જ કેવી રીતે કે વાઘની બોર્ડમાં હાથ. અરે ભાઈ, શેની વાત કરો છો આ બધી? દસ વર્ષ થઈ તમે સત્તા સંભાળી એટલે એનો મતલબ એમ છે દેશના તમે માલિક થઈ ગયા. દેશની જનતાનું તમે ભલું ના કરી શકો તો એની વાત વિરોધ પક્ષ ના કરે. તમે કોઈ નફરત ફેલાવવાની વાત કરશો તો વિરોધ પક્ષ વાત કરશે, અને વિરોધ પક્ષ હિન્દુ જ છે. તમે કોઈ એકલા હિન્દુનો ઠેકો કોઈએ લીધેલો નથી, એટલે એવું રખે ને માનવું નહીં. અને એનાથી કોઈ વિરોધ વિપક્ષ દીવાનો નથી.
મુકેશભાઈ, મુકેશભાઈ જી પ્લીઝ
એમને જે જવાબ આપવો આપે,
હાજી
પ્લીઝ
જે હુમલા કરવા હોય કરે, એની સાથે
હાજી હાજી
મુકેશભાઈ મુકેશભાઈ પ્લીઝ, સમયનો અભાવ છે, પ્લીઝ
તૈયાર જ છે.
હાજી હાજી.
જવાબ એમની પાસે પેલા સમયનો મારે અભાવ છે. શૈલેષભાઈ, ટૂંકમાં આપનો પણ જવાબ જલ્દીથી. Gujarat ની વાત કરી છે, ઘણા બધા મુદ્દા છે, મુકેશભાઈ પણ જણાવ્યું કે બાવીસ બાદ એવા ઘણા મુદ્દા છે કે જે જનતાએ જોયા છે, પછી બ્રિજનો મુદ્દો હોય કે ઘણા બધા મુદ્દા છે અને એની અસર હવે આગામી ચૂંટણીમાં Gujarat માં જોવા મળશે. આપનો જવાબ જલ્દીથી ફટાફટ.
શિવમભાઈ, રાહુલ ગાંધીજી અને મુકેશભાઈના નેતાઓને મુંગેરી લાલ કે હસીન સપને જોવાનો અધિકાર છે. Gujarat એને પચાસ વર્ષ માટે ખોઈ નાખ્યું છે. હવે એ શું Gujarat માટે શું કહેશે?
એના ઉપર જીએસટી નથી લખ્યો એટલે સપના તો જોઈ જ શકાય ભાઈ.
અમે ચોવીસ કલાક વીજળી આપીએ છીએ તો એ શું અડતાલીસ કલાક વીજળી આપશે? અમે અમે કર્ફ્યુ નાબૂદ કર્યો, એ શું પાછી કર્ફ્યુ લાવશે? અમે મોહમ્મદ સુરતીને પૂરો કરી દીધો, અમે લતીફને પૂરો કરી દીધો, ઇબલા શેઠને પૂરો કરી દીધો, હવે આ એ બધાને પાછા લાવશે? અમે સુશાસન અને સુખાકારી લાવ્યા તો એ શું પાછું કર્ફ્યુ લાવશે? એ શું આતંકવાદી પ્રવૃત્તિ પાછી લાવશે?
શિવમભાઈ, આ ટાઈમ મને નથી આપવામાં આવતો.
અમે અષાઢી બીજના દિવસે શાંતિથી અષાઢી બીજ નીકળે અને એનો રથયાત્રા નીકળે એવું કર્યું તો એ શું પાછી ત્યાં કર્ફ્યુ લાવશે? એ ડ્રગ્સ ડ્રગ્સ જે આવતું હતું અમે અટકાવ્યું, એ શું ડ્રગ્સ પાછું લાવશે?
અરે ડ્રગ્સ તો અત્યારે આવે છે સાહેબ,
એટલે આવા મુદ્દાઓ
આ
કરોડો
લાવવાના છે રાહુલ
મુદ્દા જનતાને નડી
રૂપિયાનું ડ્રગ્સ
ગાંધીજી.
રહ્યા છે, મુદ્દા મોંઘવારીના મુદ્દા છે, જે આ ભ્રષ્ટાચારના મુદ્દા છે, આ મુદ્દાઓની વાત ચાલે છે, એ મુદ્દા જનતા જોઈ રહી છે એવું કહી રહ્યા છે.
અત્યારે Gujarat મળે છે.
જી
તેની ગુલબાંગ મારો છો ખોટી.
જી જી મયંકભાઈ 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 ટૂંકમાં આપનો પણ જવાબ જલ્દીથી, આપની શું પ્રતિક્રિયા પ્રતિક્રિયા છે બંનેની વાતમાં?
Gujarat Gujarat માં હરાવીશું એવું રાહુલ ગાંધીએ કીધું એ ભારતીય જનતા પાર્ટીને એક છૂચી કરી છે. અને અને એ એ એ જે વાત જે છે એ એનાથી ભારતીય જનતા પાર્ટીના સંદર્ભે હું ખરેખર કહું કે જે રીતની આ લોકસભાની ચૂંટણીની પરિસ્થિતિ અને જેનું વાતાવરણ હતું ને એના સંદર્ભે વધારે પ્રમાણમાં સતર્ક થઈ જવાની એટલા માટે જરૂર છે કે અંદર અંદર ભારતીય જનતા પાર્ટીમાં પણ ઘણી તકલીફો છે. એટલું જ નહીં, સૌથી મોટી વાત કે જે સૌથી મોટી, કાકા તમે બોલતા હતા તારું નહોતો બોલતો, તમે બોલતા હતા તારે હું નહોતો
અરે લોકોની પાર્ટીઓ તોડી તોડીને એમણે પોતાની પાર્ટી મજબૂત કરવાની કોશિશ કરી.
એમને જવાબ આપી દો મુકેશભાઈ, એમને એમને જવાબ એમને જવાબ આપી દઈએ એમને, અમારો સમયનો, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
બોલતો, તમે બોલતા હતા ત્યારે હું નહોતો બોલતો, તમે બોલતા હતા ત્યારે હું નહોતો બોલતો, મને બોલવા દો. હું જે કહું છું એ તમે સાંભળો.
જી
વાત એટલી છે કે ક્ષત્રિય સમુદાયની જે નારાજગી આ જે લોકસભાની ચૂંટણી દરમિયાનમાં આવી છે એને જો બરાબર રીતે ચુસ્ત રીતે ઠારી દેવામાં આવી છે એવું ભલે કહેવાય, પણ અંડર કરંટ શું હશે એ નીવડે વખાણ છે. પરંતુ એ એટલે એ પાલિકા, પંચાયતો, કોર્પોરેશન, વિધાનસભાની ચૂંટણીમાં આ મુદ્દો કેટલો પડઘાય છે એ બાબત માટે ભારતીય જનતા પાર્ટીએ હોમવર્ક, હું બહુ તટસ્થતાની વાત કરું છું, કોઈ તરફેણ કે કોઈ વિરોધની વાત નથી, બહુ આ આ ભીત ઉપર લખેલી વાત છે કે જો આ જે લોકસભાની ચૂંટણીની અંદર જે બધા રાષ્ટ્રીય સ્તરે જે મુદ્દા થયા એ અહીંયા આવ્યા નથી, પરંતુ એક બેઠક ભાજપે ગુમાવી છે, એના પરથી સબક જો નહીં લે તો ખરેખર આ બધી પંચાયતોની ને બધી ચૂંટણીમાં થોડી તકલીફો પડશે.
હમ
અને બીજી વાત કે અંદરના લોકોનો અસંતોષ ખરેખર ડામવો પડશે. વિકાસની વાત કરી છે અને મોંઘવારીની વાત કરીએ ને તો હું તમને એક વાત કહું બહુ સ્પષ્ટ રીતે સાંભળજો બંને મિત્રો, કે તમે મહારાષ્ટ્રમાં, રાજસ્થાનમાં અને મધ્યપ્રદેશમાં જઈને પેટ્રોલ પુરાવજો અને Gujarat માં પેટ્રોલ પુરાવજો, Gujarat માં પેટ્રોલના પૈસા ઓછા છે. એટલે વાત એવી નથી. સવાલ ભૂતકાળમાં બધી જ સત્તાઓ, બધા
અરે અત્યારે સસ્તું થયું મયંકભાઈ, તમને
જી ચોક્કસથી ઘણા
કોંગ્રેસને, બધા
ખબર છે? આ ચૂંટણી
બધા મુદ્દા છે, હા હવે એ જોવાનું છે.
ભાજપના નેતાઓ છે ને કે જયારે ચૂંટણી આવે ત્યારે આવા
ચોક્કસ એ મોંઘવારી છે, ભ્રષ્ટાચાર છે, તમામ મુદ્દાઓ છે એ કે જેના પર જે ચૂંટણીમાં તો આ બધા આક્ષેપો પ્રત્યાક્ષેપો આપણે જોતા હોઈએ છીએ, પરંતુ હવે સંસદ પણ જે આપણે વાત કરીએ તો તે પણ ચૂંટણીનો જંગ બની ગયો છે, ચૂંટણીનો મંચ બની ગયો છે તેવું ગઈકાલથી લાગ્યું છે. આજે પણ ખાસ જે સાંજે એમનું પણ જે પ્રકાર નિવેદન છે અને તેને પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું તે પણ શું કહે છે તે પણ મહત્વનું રહેશે. અને સંસદનું આ સત્ર જે પ્રથમ સત્ર છે તે ખૂબ જ રસપ્રદ અત્યારે બન્યું છે, કારણ કે આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ થયું છે, વિપક્ષ પણ એક બાજુ મજબૂત બન્યો છે તેને લઈને. તો હવે જોવાનું છે કે આજે હવે શું થાય છે, શું જવાબ આપવામાં આવે છે પ્રધાનમંત્રી દ્વારા. ચર્ચા કરીએ આપણે શૈલેષભાઈ, મયંકભાઈ અને સાથે જ મુકેશભાઈ. આભાર આપનો અમારી સાથે જોડાયા બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.